હમણાં કાંઈ નતું, અહીંથી આમ નીકળું જા.
તો મિત્રો, આપણે ઘણી જગ્યાએ નાઈટ કેમ્પિંગ 24 કલાક કર્યું ને આગળ આપણે વિડીયો પણ નાખ્યા છે. તો મિત્રો, કેટલી એવી આપણે ખતરનાક જગ્યા ઉપર નાઈટ કેમ્પિંગ કર્યું, તો આપણે આજે એવી જ એક જગ્યા ઉપર જવાના છીએ. તો મિત્રો, આ જગ્યાની નથી આપણે કાંઈ ખબર કે નથી કાંઈ જાણકારી. તો મિત્રો, આપણે યુટ્યુબમાં ઘણા એવા વિડીયો નાખ્યા પૂરી રાતના નાઇટ કેમ્પિંગના, તો એ જોઈને ઘણા મિત્રોનો આપણે ફોન આવે કે અમારે એવી જગ્યા છે તો તમે અહીંયા આવો. તો એવી જ જગ્યા 30 કિલોમીટર કાપીને આપણે જવાના છીએ આજે. તો મિત્રો, આપણા ભેગા છે આપણા ભત્રીજા અને આપણા કેમેરામેન વિજયભાઈ. તો મિત્રો, આપને જે ભાઈએ ફોન કર્યો તો ત્યાં આપણે પહોંચી ગયા છે. એ જો ભાઈની ગાડી આગળ જાય છે અને આપણે પાછળ જાય છે. હજી રફ રસ્તો છે. આપને એ ભાઈએ ફોન કરીને કીધું હતું કે અમારે અહીં એક એવી જગ્યા છે, ત્યાં તમે નાઈટ કેમ્પિંગ કરી શકો અને ત્યાં ઘણું નવું નવું જોવા મળે, નદીનો કાંઠો છે, એવી જગ્યા છે એમ કીધું. તો હવે આપણે જાય પછી ખબર પડે કે કેવી જગ્યા છે. તો મિત્રો, આપણે એ જગ્યા ઉપર પહોંચી ગયા જ્યાં આપણે આખી રાત રહેવાનું છે અને અહીંની તમે નજારો જોઈ શકો, કાંઈ ઘટે નહીં, એક નંબર નજારો છે, તમે જોઈ શકો. અહીંયા આપણે આ ભાઈએ કીધું હતું, ધવલભાઈએ કીધું હતું કે આ જગ્યા એક નંબર છે ને અહીંયા તમે આખી રાત રહ્યો એટલે ઘણા એવા અનુભવ થાય. તો મિત્રો, અહીંયા આખી રાત જોઈને જોઈએ આપણે કે શું થાય. તો મિત્રો, પહેલા તો હે ને આ જગ્યાને આપણે બધી સાઈડથી જોઈ લઈએ કે આ જગ્યા ક્યાં આપણે રહી શકીએ અને કેટલી ખતરનાક છે, ક્યાં આપણે સેફટીમાં રહી શકીએ એવી જગ્યા ગોતીએ. અટાણે તો હજી આપણે કંઈ એવું જોયું નથી અને જોઈ લઈ પહેલા, પછી આપણે એક જગ્યા સિલેક્ટ કરશી. અને આપણા ભેગા છે જો આ ધવલભાઈ, એની આ જગ્યા આપણે દેખ. તો મિત્રો, આ સાઈડ આપણે જોઈ લીધું ને હવે આપણે આ ઓલી સાઈડ જોવાના છે કે ત્યાં કેવી જગ્યા છે. અહીંયા તો આપણે નથી આમ રહેવાય એવું, હજી આપણે જોઈએ આગળ. તો મિત્રો, અહીંયા એક એવી વસ્તુ મળી છે કાંઈક, જોઈએ એ ક્યાં કરે છે.
ટીરિયો હતો, ફાટી ગયો.
તો મિત્રો, આ કોક ટીરિયો અહીંયા પધરાવી ગયો કે એવું કોક નાખી ગયો કે એવું લાગે.
પૌરાણિક ટીરિયો છે, રાજાશાહી વખત.
એવું છે રાજાશાહી વખતનું એમ કે છે ધવલભાઈ કે રાજાશાહી વખતનું છે, પણ હવે જે હોય એ પધરાવી દીધું.
નવાબ રાજા વગાડ.
અને આપણે છે ને આખી રાત રહેવા માટેનો બધો સામાન લઈ આવ્યા હે, ભેગો જ છે. અને હવે આપણે જગ્યા ગોતી લઈએ એટલે આપણે ખબર પડે. તો મિત્રો તમે જોઈ શકો બે સાઈડ પાણી છે, આ સાઈડ પણ પાણી છે અને આ બાજુ સાઈડ પણ પાણી છે. આ નદી છે, એટલે કે બહુ ઊંડી છે નદી અને આમ લંબાઈમાં પણ મોટી છે. તો મિત્રો આપણે ધવલભાઈ એમ કહે છે કે આ નદીમાં મગર પણ છે. તો મિત્રો મગરની આપણે સેફટી રાખવાની છે અહીંયા રહેવા માટે, કેમ કે રાતના મગર નદીની બહાર નીકળે. તો મિત્રો અહીંયા ખેતર છે, જોઈ શકો તમે, આ ખેતરમાં છે ને પાણી ભરાઈ ગયું છે એવું છે. અને હજી આપણે જો ધવલભાઈના ભેગા છે મિત્રો, એ બધા અમે હાલીને જાય છે. તો મિત્રો હવે અહીંથી આગળ જવાય એમ છે નહીં, અહીંથી પારો છે પણ પારો એ લહરે છે એમાં, કેમ કે ભીંજાઈ ગયેલો આખો પારો. અને આમાં જો મિત્રો પાણી ભરાઈ ગયું, આ ખેતર છે એમાં પાણી ભરાઈ ગયું છે. એટલે આ સાઈડ નદી છે ને આ બાજુ સાઈડ ખેતર છે, ખેતરમાં પાણી ભરાઈ ગયું છે.
તો મિત્રો ફાઇનલી આપણે આ જગ્યા ઉપર રહેવાના હોય આખી રાત.
તો મિત્રો ફાઇનલી આપણે આ જગ્યા ઉપર રહેવાનું, અહીંયા આપણે બધો સામાન કાઢી નાખ્યો છે. અને આપણે વિજયભાઈ ને જો દીપભાઈ. મિત્રો તમે કહેતા હે કે આ હું વાગ્યું, તો મિત્રો હમણાં આપણે કાંઠે ગયા હતા ને બધું જોવા ચારી કોર, ત્યાંથી હે ને આ જો આ શંખ મળ્યો હે, આ ઓલો પધરાવી દીધો હોય ને એવું લાગે આપણા ધવલભાઈ ને મળ્યો હોય. અને મિત્રો અમારે ભાઈ એવું કાંઈ છે જ નહીં કે ગમે ઈ મળે એમાં વળી ઓલું આ તે હોય, અમે ડાયરેક્ટ ઉઠાવી જ લઈએ એવા માણસો હોય, મળવું જોઈએ કાંઈ.
મળવું જોઈએ, મૂકવાની
અને આપણા ભેગા છે જો અમિતભાઈ ને, આ સંજયભાઈ ને પછી અમિતભાઈ, આ સંજુ ડોન, પછી આ ભાઈ પૂરાભાઈ અને આ ધવલભાઈ આપણા ભેગા.
નહીં, સંજયભાઈ, સંજય, સંજુ ડોન, ભૂરાભાઈ, હાજી હાઈ જાય, ગફ્ફરભાઈ હાઈ જાય.
અને આપણે જો ગફ્ફરભાઈ હજી હાંજે આવે. અને આપણે જો આ બત્તી લઈ આવ્યા હોય તો જ, કેમ કે અહીંયા મિત્રો કાંઠો હે ને, કાંઠાથી પાણી હે ને ખાલી 1 ફૂટ જેટલું જ છે નીચે, એટલે હે ને ગમે તે મગર આ તે આવી શકે. અને મિત્રો અહીંયા મેન મગરની બીક છે, કેમ કે નદીમાં 3-4 મગર છે એમ કહે છે મિત્રો, એ દેખ શકતે મિત્રો. મિત્રો બાંધણું થઈ ગયું મોટા પાયે, તમે જોઈ શકો. મિત્રો આપણે અહીંયા રહેવાનું હોય, આપણે જો અમે આવ્યા ને એમાં થાકી ગયા આપણે વિજયભાઈ ને આપણો ભત્રીજો, એટલે એ હુતા છે.
હમણાં તો લાઈટ ચાલુ થાય ડેમ મોટો
અને મિત્રો આમ સાઈડ ડેમ છે, જો ઓલી સાઈડ સામે અહીંયા લાઈટ પણ છે, જો અહીંયા
મંદિર આવી ગયું.
ડેમ લાઈટ છે ને. વાઈગો વાઈગો શંખ.
તો બાપુ રાઈતે, બાપુ રાઈતે
અને મિત્રો શંખ વગાડીને દેખાડીએ તમે. વગાડો તો વગાડો, શંખ વગાડો તા, એ શંખ વગાડો તા. વગાડ.
મારા કીધું તો કે
મિત્રો કેમ અવાજ આવે કઈ ઘટે.
નજારો તમે જોઈ શકો, જો નદીનો કેવો નજારો હતો. વાં કાંઈક તરતું આવે છે સામે, જો અહીંયા કાળું કાળું જાર્યું અહીંયા છે જાર્યું. હું હોય હવે અહીંયા કાંઈક ડૂબકું માર્યો, માછલા આવે. આ ડેમ છે મોટો, જોઈ શકો તમે, નજારો એક નંબર છે બાકી.
તો મિત્રો અટાણે છે ને આપણે ધવલભાઈ જો આ કરે છે અહીંયા.
ભૂખ લાગી મિત્રો બહુ, હવે આપણે મેગી બનાવવાની છે.
ભૂખ લાગી ને એટલે નાસ્તા માટે મેગી બનાવી છે અમે.
પેલા તો મિત્રો ધૂણી ધખાવી જોઈએ આપણે તો આમાં ભેગું
ઠરીએ રહ્યા મિત્રો અમે.
અટાણે જો ફૂલ અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકો.
નદીનો કાંઠો
હમણાં કાંઠે મગર આવશે.
આઠે આવી છે, આવે મગર આવે તો આપણે જોવાની જ છે.
હા,
ખર્ચો હે
તો મિત્રો અટાણે આવું અંધારું થઈ ગયું, તમે જોઈ શકો. અને આપણે નાસ્તો બનાવવાની તૈયારી હાલે છે, તમે જોઈ શકો.
મેગી મેગી.
જો ચૂલો હરગાવી છે, મેગી બનાવવાની છે. અને આપણે બધો જો આ બે બત્તીઓ લઈ આવ્યા, આમાં બધો મેગીનો સામાન છે. અને જો આ ટોપિયા, ડુંગળી લીલી, આપણે બધું એ રીતના છે. અને જો આ લાકડા લઈ આવ્યા.
મિત્રો સોનું નથી હરકતું. મિત્રો પવન તો તમે જોવો.
અને અટાણે આમાં હરગાવવું એટલું અઘરું છે ને પાછી ટાઈટ પણ એટલી છે. જો કેટલા હરગાવે શિયારી કોઈ બે ચાર જણા, બે જણા અમારે આવ્યા છે નવા. તો મિત્રો આમથી કેટલો ઠંડો પવન આવે છે આ સાઈડથી, અને
ટાઢો ઠંડો નહીં,
ટાટો
હા એ ઠંડો, એ ટાઢો, ટાઢો એ ઠંડો. તો મિત્રો આમથી કેટલો ટાઢો પવન આવે છે અને જો તમે જોઈ શકો.
ચારે બાજુ વોટર છે.
અટાણે જો બોલે છે ડેટકા, ડ્રાઉ ડ્રાઉ કરે છે એક ધારા.
ડ્રાઉ ડ્રાઉ.
આમથી નહીં કંઈક, આમથી નહીં કંઈક અવાજ આવે છે.
મિત્રો સિંહ બોલ્યો
એટલે અહીંયા કાંઈ એવું બીક જેવું છે નહીં, કેમ કે અમે છે ને 6 જણા છીએ. જગ્યા ખતરનાક જ છે, પણ અમે 6 જણા છીએ.
એ માથા કે મિત્રો. મિત્રો આ નાખો ઢગલો મિત્રો, આટલું માલ નીકળો મિત્રો.
અને જે અહીંના છે આપણે ધવલભાઈ, એ બધા વાંધો નથી આવે એમ કાંઈ.
એટલે એનું કેવું માનવું હોય કે હું કાંઈ અહીંયા વાંધો નથી, પણ હું હે ને અહીંયા મગરનો એક પ્રોબ્લેમ છે, બીજું કઈ નહીં.
એક છે કે અહીંયા મગરનો પ્રોબ્લેમ છે કે મગર
મગર આવે
દર્શન
આવી શકે, કેમ કે અહીં નદીમાં મગર છે ને 4-5 મગર છે, એની દિવસની જોઈ એટલે મગરનો પ્રોબ્લેમ રહી શકે. તો એ આપણે એને હમણાં થોડી વારમાં નાસ્તો બની જાય પછી આપણે એને કાંઠે જોવા જાય નદીના કે ભાઈ એવું કાંઈ છે કે નહીં, જોવા જાય આપણે. મિત્રો અમે ક્યારુના તાપ કરીએ છે પણ હરકતું નથી. જો હવે હરગું જરા જરા.
ધીમે ધીમે ઉપડે છે, હજી નક્કી નથી હરગું કે એનું નક્કી નથી, હજી હરગે છે.
કેમ કે 2-3 વાર હરગીને પાછું ઠરી ગયું,
બાકા છે રે
પવન જ એટલો છે આમાં.
અને પવન આવે ને પવનના હિસાબે એને ઠરી જાય, પવનના હિસાબે ઠરી જાય છે.
મિત્રો હરગાઈ દઉં હું ગમે એમ કરીને. કરી ગયું.
હવે ટોપિયું કેવડું હોય પાણી પાણા મોટા મોટા લગાડ્યા છે, હવે થાય.
તમે બેલા બેલા રાખતા હતા, સારું ન રાખ્યા.
એન્જિનિયર છે મિત્રો આ ધવલભાઈ એન્જિનિયર.
બેલા અહીંયા તમે ક્યાં ગોતવા જા?
એ પૈડા જાય ટ્રેક્ટર ઠેલવું આપણે હમણાં.
ટ્રેક્ટર મગાવ્યું હું
ટ્રેક્ટર મગાવ્યું, ઘટે એ વસ્તુ મને મેન જ ન આવે.
કશું ના ગમે.
હાલો તો મિત્રો ફાઇનલી આપણે તાપ થઈ ગયો.
એ આગળ
મિત્રો તું કાઢવા દે.
મિત્રો એટલા એટલા જાડા આવડા આવડા બળતણ લઈ આવ્યા કે જોઈ લો, આવડા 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 જાડા.
હટા હટા. મિત્રો, હું હમણાં સુલો હરખો હરગાઈ દઉં.
હા, એ મોટા લગાડજો એટલે આખી રાત છે ને હરગા રાખે, એટલે આપણે સેફટી રહે. અને મિત્રો તાપ થઈ ગયો ને એટલે
પાણી.
પાણી તો અહીં મોટર આવતું છે ને.
આમ શાંતિ મળી ગઈ. પાણીને આપણે સિંહો લઈ આવ્યા જ છે.
એકચ્યુઅલીમાં તેલ ઢોર જાય મિત્રો.
હા, એ આ હરગી ગયું ને એટલે હે ને હવે આમ
બાપ ધોરિયામાં જ પાણી બેન દીકરો બિસ્લેરી બોટલ સિવાય હાલે નહીં કે લે શું કરવું આમાં?
એટલે હવે તાઈપા રાખીએ એટલે વાંધો ન આવે, ટાઈટ ન લાગે, કેમ કે સારી કોર પાણી છે ને મિત્રો ટાઈટ બહુ લાગે છે,
મોટું મૂકી દે, મોટું ઓર્ડર દે.
એ આખે આખો આ ડર,
ઠંડો ઠંડો પવન આવે છે.
આ ઓર્ડર દે, ઠુમું ઓર્ડર દે.
આ આખો ઓલું ભૂડવા ડર.
તો મિત્રો અટાણે અમે તાપ કરી લીધો છે ફાઇનલ. જો બધા બેઠા છે તાપ કરીને, આ જાડો લાકડો ઉડાડી દીધો અને બધા બેઠા છે. અને મિત્રો અમે ઘણી જગ્યાએ ગયા નાઈટકેમ્પિંગ કરવા, તો ઘણી જગ્યાએ ભાઈ એવું આપને દેખાણું ના તે, પણ હજી સુધીમાં આપને એને એવી ક્યાંય હજી બીક લાગી નથી કે આપણે હેને આ બધું મૂકી દઈએ એવી હજી ક્યાંય. અને આ જગ્યાએ અમે અટાણે હૈયા હાવ અજાણી જગ્યા છે, અમે અહીંયા એકેય વાર આવ્યા જ નથી. અટાણે અમે જે આવ્યા ધવલભાઈના ફોનને કે અમારે એક એવી જગ્યા છે ત્યાં તમે નાઈટકેમ્પિંગ કરો, એટલે અમે આવ્યા છીએ. પણ હવે આ જગ્યાનું શું રહસ્ય છે એ આપને કાંઈ હજી ખબર નથી. અહીંયા એમ કહે છે કે ભાઈ મગર છે, બીજું કાંઈ નથી. એટલે મિત્રો મને તો લાગે અહીં કાંઈ છે જ નહીં એવું, એટલે આપણી રાત નીકળી જાય આરામથી. અને તોય છતાં આપણે અટાણે નાસ્તો બનાવીને જમીન પછી આપણે જાહી નદીના કાંઠે. હા, અટાણે તો અમે છેટા હઈએ નદીને. તો મિત્રો અમે અટાણે છે ને લાકડા ગોતવા આવ્યા ચાર, જો ચારે ચાર ભેગાથી આવ્યા છે, કેમ કે થોડી ઘણી બીક લાગે. અને અહીંયા જો પાણી ભર્યું છે નીચે, લઈ લ્યો લઈ લ્યો,
મિત્રો, હરખના માર્યા પૂગી ગયા તો હલવાણા.
હલવાના બાવળિયા.
હવે ઝીણા લઈ લ્યો, ઝીણા જ જો હે વધારે. જાડા હરકતા નથી, ભીના હે ને એટલે એને ધુવાડો થાય એનો. મિત્રો આપણે ધવલભાઈએ જો આખી આખી ડાર ઉપાડ લીધી.
કરવું પડે હવે.
જમા એલા હટ,
પટેલ,
એ આખે આખું લઈ લે ને વાં લઈને ભાંગી નાખી. હાલ ને વાં લઈને ભાંગી નાખ.
એવું લાગે આખું મૂકી દેવું, પછી મૂકશું.
એટલે ઝાડી તમારે હળગાવવું છે એ પ્રમાણે કહી દો.
રેડી, એટલા તો ઘણા હવે થઈ જાય આપણે મેગી.
એટલામાં તો મેગી હું બધું બનાવી જાય.
એવું હે? હા, એ આખું ખેંચ લે, હું ઓલું લઈ લઉં, એ હું લઈ લઉં.
આ હું લઈ લઉં.
હાલો.
ચાલો.
તો મિત્રો વરી પાછું જો આ ઠરી ગયું અને હવે પાછું વરી હરગાવશે.
હવે હળગાવું હોય ગયું લાગે.
અને આમ જો એક ભાઈ અહીંયા આપણા બેઠા છે, અહીંયા બધું આપણે ચાર્જિંગ ને એ બધું થાય.
એ ડુંગળી મોય
અને એક ભાઈ જો અહીંયા હે ને અંદર બેસીને શું કરે છે?
કાંઈ નહીં.
તો મિત્રો તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી એવું બધું કરે છે.
પાણીનું કઈ
એટલે એને અટાણે એવું બધું કરે ને એટલે લાગે નહીં, બીક ના લાગે.
સીહો હે
બાકી આ ભાઈ જો ગેમ રમે, આ ભાઈ ગેમ રમે છે.
પાણી સીહો હે ને
બાકી અમે હેને નાસ્તો બનાવીએ, ક્યારુંનો બનાવવાની કોશિશ કરી પણ એને તાપ નથી થતો.
પવન જ એટલો છે, જેટલો છે ને તાપ નથી થતો.
તો મિત્રો ફાઇનલી છે ને આપણે છે ને મેગી બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અટાણે જો વઘાર માર્યો છે આપણે ડુંગળીનો, ડુંગળી આ તેલ લઈ આવ્યા હતા અમે, આ મેગી પડી છે. અને આપણા ધવલભાઈ મેગી બનાવે ને આપણે એમ કહે કે આપણી મેગી એકવાર તમે ખાઈ લ્યો એટલે કાંઈ ઘટે જ નહીં.
જમાવટ પાટી આવી જાય.
તમે મેગી ખાતા ભૂલી જાઓ કે કોઈ દી નાખો એ બનાવે.
જમાવટ આવી જાય એવી મેગી બનાવવાના છે. અને અમે એની રાહ જોઈને બેઠા છે, કેમ કે ભૂખ લાગી છે. સવારની વાત છે.
આવ્યા તેનું કઈ ખાધું નથી.
તો મિત્રો આમ કંઈક બોલે છે, ઓલી શું કે ભેરવ, જો અહીંયા ઉપર બેઠી આના ઉપર. જો મિત્રો એને હે ને ભેરવ કહેવાય.
આની પીછે નાખ્યો ને
હાલતા હાલતા થોડોક પાસે પાસે હાલતા
પાણી નાખ દે.
જો આની ઉપર બેઠી છે, એને ભેરવ કહેવાય. ઘૂડ જેવી આવે, જો સામું જોવે. જાઓ થોડુંક થોડુંક બાજુ બાજુ બાજુ. એક ઉડી ગઈ, વહી ગઈ. એ એક આમ ઘોડની જ પ્રજાતિ આવે, પણ આ એવું નાનું હોય. એને અમારી ભાષામાં આપણે ગુજરાતીમાં અમે તો એને ભેરવ કહી, ભેરવ. હમણાં બોલતી હતી, તમે સાંભળ્યું જઈએ.
એ બત્તી કરતા બત્તી કરતા
અને અહીંયા જો પાણી નાખી દીધું છે, હવે બને છે મેગી, તોડી છે ફાઇનલ. તો મિત્રો આપણે છે ને ધવલભાઈ રોવે છે મેગી બનાવતા બનાવતા, કેમ કે આમાંથી ધુવાડો નીકળીને આમ જાય.
આ બધા ધરવા પડે મારે.
આપણે રોવે છે ને આ બધા વાઈટ જોઈને બેઠા છે કે જટ મેગી બનાવે ને ખાઈ લઈએ એમ.
પડે જ ખાવ, પડે જ ખાવ એવું છે.
મેગી એમ તો નહીં બને, વાર લાગશે.
અને આ રોવે છે ધવલભાઈ, અને આમાં કેમ કે આમ ધુવાડો નીકળે ને ગંદો બધો બધો મોઢામાં આવે છે, બીજું કઈ નહીં.
ઉત્પન્ન થાય ધુવાડો વિદ્યુત કોષોમાં.
અને મેગી બનીને તૈયાર છે હવે, જીરીક જ છે આમાં સાજુ છે. આમાં રાખ તો ભાઈ હાથ કેવું કે એ કાંઈ દેખાતું નથી હજી. તો મિત્રો ફાઇનલી આપણે છે ને મેગી બની ગઈ છે, જો અહીં ઉતારી નાખી છે. અને આપણે જો ધવલભાઈ રોઈ રોઈને થાક્યા તો હજી રોવે છે. અને હવે જો આ બધા વાઈટ જોઈને બેઠા છે ને હવે વાઈટ કાન આપણે લઈ આવીએ એટલે એને હવે નાસ્તો કરી લઈએ અને પછી
માન મળી ભૂખ લાગી મિત્રો. હવે
પેટમાં પણ કઈ થાય.
આગળનું વિચારીએ. પછી આપણે જવાનું છે હજી અમે મગર જોવા, પહેલાં નાસ્તો કરી લઈએ.
મગર જોવા.
તો મિત્રો ફાઇનલી આપણે છે ને મેગી બની ગઈ છે ને ત્યાં નાસ્તો કરીએ છીએ અમે.
આ બીપ
જો બધા વાટકા ભરી લીધા છે,
શાકવો શાકાએથી
શાક અહીંયાથી ખાઈએ મિત્રો,
આંગળીથી
વિદેશી ચમચી
આ ચમચીએથી ને આ ભાઈ તમે એવું છે.
હજુ થઈ રહી નથી.
અને આપણે જો અહીંયા છે હવે મેગી બની કે પેડા બન્યા એ મિત્રો કઈ ખબર નથી, પણ
હાઈફાઈ ચમચી, હાઈફાઈ ચમચી
ચાહણી મિત્રો.
બન્યું છે કે એવું છે.
જી બન્યું હોય પી જવાનું છે બાકી.
મિત્રો હવે હું પણ હે ને મેગી ખાઈ લઉં.
બાકાજી બાકાજી બોલાવી દઉં.
મેગી ખાવાની સિસ્ટમ જો આવી.
મારે લાઈટ કરવી જોઈએ, નિરાંતે બેસવું જોઈએ, નકર નહીં ભેગું થાય.
મારે એમ જ છે.
તો મિત્રો અટાણે અમે નાસ્તો કરી લીધો હોય ને નાસ્તો કરતા કરતા કેટલા વાગ્યા ભાઈ? કેટલા વાગ્યા? 1:27 થઈ છે મિત્રો. અને હેને હજી અમે બેઠા હોય ને હવે અમે જવાના હે નદીના કાંઠે જોવા. અમે બધા મિત્રો એક અહીંયા તો રહે નહીં, કેમ કે અટાણે હવે 1:27 એટલે કે 1:30 થવા આવ્યા છે, એટલે એને થોડી થોડી બીક લાગે છે. જો અહીંયા હજી હરગાવી છે ને પઠેથી હલતા નથી, કેમ કે ટાઈટ લાગે છે. અહીંયા આપણે આગળ ગોદડા ને બધુંય છે એમ તો, પણ અહીંયા હજી કોઈ સૂતું નથી, નીંદર આવતી નથી. નીંદર આવશે એટલે અહીં સૂઈ જવાની સુવિધા આપણે લઈ આવ્યા જ છે તૂટિયા વારીને. પણ અટાણે છે ને પેલા જોવા જવાનું છે, કેમ કે નદીના કાંઠે હું એક્ટિવિટી કદાચ મગર હોય તો જોતા આવીએ. એટલે એને હાલો મિત્રો તો જઈ આવીએ. હાલ હાલો હવે નાખમાં ભાઈ. મિત્રો હે ને અટાણે અમે જાય હે નદી નદી હે. તો મિત્રો અટાણે જાય છે અમે નદીના કાંઠે. અહીંથી મિત્રો નદી ચાલુ થઈ, અમે નદીથી થોડાક છેટા છીએ, કેમ કે ડાયરેક્ટ ત્યાં જવાય નહીં. જોઈ શકો તમે અહીંથી આપણે આ નદીનો કાંઠો છે બધે.
આમ જાય આગળ ઓલ બાજુ મગરી છે જોવા. આમ ઓલ બાજુ મગરી છે જો આમ.
હાલ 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 આગળ હાલ.
હાલ.
અહીંયા જો, અહીંયા હે જો, અહીંથી ગમે એ કદાચ હાલલ છે એવું લાગે, એવું
મગર જ હાલેલો.
ઘણા બધું આવેલ છે.
લાગે. જો
મગર આવેલ છે આ બાજુ.
અહીંથી ગમે એ કંઈક હાલલ છે.
તો તૂટી ગઈ.
જો પગલા છે
એ તો આ સોઈટાય છે બધા.
મિત્રો, અહીંયા હે કંઈક જો હરી.
ઉભા બંધ કર્યા દીપડો કે હાથી આવી ગઈ તો પડે બધા તો એ તો બરાબર જ છે.
હા હું
વિડીયો ચાલુ.
એ આ હું એ ક્યાં રિયલ કામ કરે હું મિત્રો? અહીંયા જો આ હરફ જેવું લાગે છે કંઈક, હું હોય કંઈ સમજાતું નથી. એમ તો થોડુંક સેટું છે કે આ સાઈડ આમ જેવું નકરી જાડી છે.
હલો હવે અહીંથી હો. આમ એ જઈ જાય આગળ.
એ હવે ઓ ભાઈ લાલ પીરી થાય,
મિત્રો મને આ લાગે છે કે આ કદાચ
હવે લાલ પીરી થાય.
ધામણું છે.
હે હું હે
ધામણું ધામણું ધામણું.
મિત્રો ત્રામણું હે એમ કહે છે ભાઈ આપણે ધવલભાઈ. કઈ વાંધો નહીં, આ બાજુ તો અહીંયા કાંઈ એવું લાગતું છે નહીં. હવે ને આમ સાઈડ જોઈએ તો મિત્રો અહીંથી હે ને
મગર મગર આવ્યો મગર. એ આ જાય, એ આ જાય, આ જાય.
આ મિત્રો અહીંથી જો આ ભાઈ ગયું, આ શું હે કાંઈ ખે જો.
આ મગર જ છે એલા.
એ પાછો વર્યો.
હા આઈલો જાય.
હમણાં કાંઈ નતું,
એ આખું તરફ કાંઈ છે, આખું તરફ કાંઈ જાય આવ્યો.
હમણાં કાંઈ નતું, અહીંથી આમ નીકળું જા. આ શું હોય મિત્રો, મગર જેવું જ છે કંઈક.
મગર છે મગર મિત્રો, 7 ફૂટ નો છે હો મગર. જો જાય.
અરે કાઢ.
મિત્રો.
આ કંઈક છે ને, શું હોય હવે?
વરે ઓ પાછો.
ચલો ચલો ચલો, આ બાજુ આ બાજુ આવતા જાવ.
પેટા પેટા
આ બાજુ ઓલ બસ સાઈડથી જોઈએ જી. તો આપણે છે ને ધવલભાઈ પાણકાના ઘા કરે કે ગમે હોય પાડી નાખવું કે આજ તો કે મૂકવું નહીં, ભલે ગમે એ હોય પાડી નાખું.
ખાલું બઠું કરી નાખું. બચો બચો.
બચ્ચો
મીડિયમ મીડિયમ બાકા જીવો.
એ અહીંયા મિત્રો કઈ બોલ.
એ તો માછલા હોય નાના નાના.
એન કોઈ મિત્રો માછલા જોવા છે તો અહીંયા હોય મિત્રો.
હાલો હાલો મિત્રો, અહીંયા આવ્યું કંઈક આપ અટેક કરે એ પેલા આપણે નીકળી જઈએ. અહીંયા જો કેટલું ખંડેર જેવું છે, અંદર અંદર જાતા બીક લાગે એવું છે.
પાણી ઓલો.
વાહ, હું હતું એ મિત્રો કઈ સમજાણું નહીં. અગજર જેવું કંઈક હતું કે પછી ઓલું
બહુ મોટો હતો.
લાંબુ બહુ હતું, 8 ફૂટનું હતું.
અગજર હોય કે હવે મગર હોય કઈ નથી સમજાતું. અહીંથી જોવા દેતા
ત્યાંથી ઘરે જા.
જમાયેલા અહીંયા જો કંઈક હલે. હા, શું હલે
કઈ છે તો ખરો.
મિત્રો? પાણી હલે, તમે જોઈ શકો. ઓય અહીંયા ઓટોમાં એ અહીંયા પાણી હલે,
એ
અહીં રિયલમાં પાણી હલે લા. પવનનું નથી કઈ કે એમનો હલે છે, કંઈક અવાજ આવે છે.
એ આવો તો ખરી જોવા એ યાર.
ચલો ચલો ચલો, માઈ ગયું ઓલા ભાગી ગયા ને આપણે છટકી જાય. ઓય આ સાઈડ જાય, આ સાઈડ. મિત્રો અહીંયા જો ઘોડ બેઠું છે, જો તમે જોઈ શકો ઉડી ગયું.
રાતે જ 2 દિવસનું જોવાય ના નડે ભાઈ.
આ ઘોડની એક પ્રજાતિ છે નાની, એમાં એવું અમે બીજી વાર આ જોયું. જેમાં નાની નાની મછલી છે, જોઈ શકો તમે, બત્તીમાં આવે છે. બાકી બીજું કાંઈ ટેન્શન જેવું નથી. આ જોવાનો મતલબ મિત્રો એ છે કે કદાચ રાતે અમે અહીંયા સૂતા હોય અને કદાચ મગર કે કાંઈ આવ્યું, કેમ કે મગર તો નીકળે જ બારે રાતે, મગર કે કંઈક આવ્યું તો પછી તકલીફ થઈ પડે.
એ જ મોટી પ્રોબ્લેમ છે.
એટલે હે ને એ પ્રોબ્લેમના કારણે પહેલાં હે ને ચારીકોર જોઈ લેવું એ વધારે સારું. પછી ભલે આપણે નિરાતે સૂઈ જાય, પણ પહેલાં હે ને ચારી બાજુ જોઈ લેવું જોઈએ. હા જો મિત્રો અહીંયા પાણી ઓછું ભર્યું હોય થોડું થોડું. મિત્રો ઠંડી પણ એટલી છે. અહીંયા મિત્રો લાકડા ને એવું બધું પડ્યું છે. આપણે દિવસનું જોવા આવ્યા હતા જ, અહીંથી જોવા દઈએ.
મિત્રો, હું જોઉં હોય કે આમાં કાંઈ છે નહીં ને, કેમ કે બધી ચારી બાજુ જોઈ લેવું એ બધી જરૂરી વસ્તુ છે અને આપને કાંઈ એવી વસ્તુ જોવા મળે એ પણ એક સારી વાત કહેવાય કે આપને કાંઈક જોવા મળે તો હું પણ તમને બતાવી શકું. તો મિત્રો હે ને મારે નાઇટ કેમ્પિંગમાં બધું દેખાડવું હોય મારી ફરજ આવે તો હે ને કાંઈ એવું છે નહીં. આપણે અટાણે બધી ચારી બાજુ જોઈ લીધું અને હવે બધા આપણા મિત્રો અહીંયા બેઠા છે અને હવે એને થોડીક વાર તાપણું કરી અને પછી જેને હુવું હોય એને છૂટે ભાઈ. આપણે અહીંયા બધા હે જ.
વહેલું ન કહેવાય,
હે
બે જેવું થઈ ગયું છે તારે.
વહેલું ન કહેવાય.
કાં હું તું તમારે
2-2.5 જેવું થઈ ગયું. ના ના ગાવ ખાલી
હોય જાગું હોય કાંઈ વાંધો નહીં મિત્રો, અહીંયા આપણે હે જ અને આપણે તો જ્યાં સુધી જગાય ત્યાં સુધી જાગીએ. અટાણે 2 વાગવા આવ્યા છે, હવે જોઈએ જગાય ત્યાં સુધી જાગીએ ને બાકી સુઈ જવાનું. તો મિત્રો અમે હે ને 3 જણા બેઠા છીએ અને આ 3 જણા સૂઈ ગયા છે ક્યારુના અને અટાણે વાગ્યા છે 3:30 જેવું થયું છે. અને હવે જો અહીંયા તાપ કરીને અમે તો બેઠા છે, અમને તો હજી નીંદર આવતી નથી, પણ જેને નીંદર આવતી હતી એની સૂઈ ગયા છે. અને આમ જો તૂટિયા મુટિયા વારીને સૂઈ ગયા છે.
હવે આપણે હુઈ જવું છે.
હા,
હવે આપણે હુઈ જવું છે.
હજી એકાદ કલાક તો બેહવું પછી હુઈ.
હે
એકાદ કલાક બેઠા, કેમ કે નહીં કોઈને ઉઠાડવા નથી, પણ હેને એકાદ કલાક મિત્રો બેહવાનું મારું કહેવાનું એમ થાય કે કદાચ એવું કાંઈ થાય તો આપણે 2-3 જણા બેઠા હોય ને તો કાંઈ પ્રોબ્લેમ ના રહે, તો આપણે એને ઉઠાડી શકીએ.
અને ઉઠાડું હિરલાને. હે કદાચ
એટલે થોડીક વાર બેઠા પછી ભલે એકાદ કલાક આપણે સૂઈ જાય.
તમે બેહો ભાઈ, મારે તો હુઈ જવું હવે.
હા,
હા, મારે તો અહીં હુઈ જવું છે. હુવા દે મને હવે. હવે ભાઈ હુઈ જાય મિત્રો, બાય બાય, સવારે મળ્યા હવે આપણે.
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ધવલભાઈ કે મારે સૂઈ જવું તો હું કહું કાંઈ વાંધો નહીં સૂઈ જાઉં. હું સૂઈ જાઉં, આમ પગ આમ છેટા રાખજે ને કે આમાં ખોઈ દઈ તું.
ભલે.
હવાય થાય તો નકરું રહે. તારે ઉપર છે
તો મિત્રો આપણે આ ભાઈ અને હું બેઠા છીએ થોડીક વાર, પછી આપણે જોઈએ 4, 4:30 સૂઈ જાય, પછી સવારના એકાદ કલાક આપણે પણ આરામ કરી લઈએ.
આમે બીઠા. અરે જાગવું જાગી લે ભાઈ તો.
જાગવું હા તો જોઈએ મિત્રો, જ્યાં સુધી જગાય ત્યાં સુધી આપણે જાગ. તો મિત્રો અમે બળતનિયા બારી નાખ્યા બધાય, અમે બે ક્યારુના બેઠા જોઈ શકો તમે. હવે તો આ છેલ્લા બળતણ એટલા એટલા વધ્યા, બાકી જો કટકા બટકા હે બધાય બારી નાખ્યા. અને જો
એ હવે ઓ ભાઈ મને નીંદર આવે, હું સુઈ જાવ હવે.
આના મોબાઈલમાં પણ ચાર્જિંગ એ પૂરું થઈ ગયું અને જે પાવર બેગમાં હતું ને એ પૂરું.
ચાર્જિંગ હવે હાવ થઈ રહ્યું, ચાર્જિંગ થઈ ગયું, નીંદર આવે, હું સુઈ જાઉં.
હે હા, તો એક કામ કરીએ ને, આપણે બે જ હુઈએ જ જાય, પછી જી થાય એ જોયું જાય. તો મિત્રો હે ને થોડીક વાર આરામ કરી લઈ. આ તાપને એવું લાગે ને તો થોડોક ઠારી નાખશી અને થોડીક આના ભેગા હે ને તૂટિયા મૂટિયા વારી અને આના ભેગા ગરી જાય. એટલે થોડીક વાર આરામ કરી લઈને તો ઉપાધિ ન રહીએ. અટાણે 4, 4:30 જેવું કદાચ થયું હશે. તો આના ભેગી પહેલાં તો જગ્યા કરવી જોઈએ. જોઈ લાખું તા આમાં એકાદો તાપમાં કરી ગયો ને તો એ જોવું જોઈએ. એટલે પહેલાં ને તાપને ઠારવો જોઈએ, તો તાપને ઠારી નાખીએ. પાણી કાંઈ હે? પાણી નથી, પાણી પૂરું થઈ ગયું. કામ કરી આમ માથે નાખી દે, અને માથે નાખી દે આ, એટલે હે ને તાપ ઠરી જાય. રેડી મિત્રો, તાપ ઠરી ગયો ને હવે આના ભેગા આપણે હે ને કરીને હુઈ જાય. આમ કરે મારે જગ્યા કર,
મારે તો પડવું જોઈએ, નકાર જગ્યા નથી.
અહીંયા હુઈ જાય ને એટલે ભાઈ અટાણે ભેગા કરી જોઈ માથે હુઈ ગયા. આમ હટે થોડો ઘટ મોટા હટે હટે. હલો હટો. અહીંયા ઘોર નથી આમ જરીક હટ. એટલે એને મિત્રો આ સાઈડ જો હું જ હું તો આ બાજુ સાઈડ નદી છે, અહીંયા જ હું તો. પણ હવે ખાલી 1 કલાક આપણે કાઢવાની છે, 1 કલાક 1.5 કલાક જેવું, ત્યાં તો સવાર પડી જાય. તો મિત્રો ફાઇનલી આપણે હુઈ જાય તો ગુડ નાઇટ. સવારે મળ્યા મિત્રો, કેમ કે જો મારી નીંદર ઉઠશે તો હું હજી શૂટ બૂટ કરી નાખી. અટાણ મિત્રો હુઈ જાઓ તો ટાટા બાય બાય.
તો મિત્રો સવાર પડી ગઈ છે ના, બધા હજી હુતા હે. બે અહીંયા હુતા હે ને આ એ ઉઠે, એ ઉઠ, હવાર પડી ગઈ આમ જો. આ તો હુવા આવ્યા. હાલો,
ટાઈટ વાળો.
પણ ઉઠ તો ખરી. બધા હુતા હે હજી. એ ઉઠો ઉઠો હવે. લે આ હુવા કેમ આવ્યા ભાઈ? ઉઠે.
તો મિત્રો આપણી હવાર પડી ગઈ છે એક નદીની અંદર અને આપણો નાઇટ કેમ્પ અહીંયા પૂરો કરીએ છીએ અને બહુ મજા આવી મિત્રો સાંજે રાતના પણ, અને કાંઈ એવું કાંઈ નડ્યું નથી. તો મિત્રો આવા નાઇટ કેમ્પ વીડિયો અને Challenge video જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી તો પછીના ચેલેન્જ વિડીયોમાં મળ્યા. ટાટા બાય બાય, જય હિન્દ.